નમસ્કાર મિત્રો, છઠ્ઠું ધોરણ પ્રેક્ટિસ વર્ક ગણિતની એમાં અત્યારે આપણે પ્રકરણ નંબર દસમાં સ્વાધ્યાય દસ પોઈન્ટ બેના એકથી આઠ સુધીના એક્ઝામ્પલ આ વિડીયોમાં જોઈશું અને બાકીના જે મિત્રો નવથી તેર સુધીના એક્ઝામ્પલ છે એ પછી વિડીયોમાં જોઈશું, બરાબર? બીજા ભાગમાં. તો આ ભાગમાં જોઈશું આપણે એકથી આઠ સુધીના એક્ઝામ્પલ, બરાબર? ચલો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા જો મિત્રો, પહેલું એક્ઝામ્પલ કીધું છે એક ચોરસ બગીચાની બાજુની લંબાઈ. ચોરસ કીધું છે એટલે બગીચાની બધી બાજુઓ કેવી હોય? સરખી હોય. તો એમાં એક બાજુની લંબાઈ અઠ્ઠાવન, મતલબ બધાની અઠ્ઠાવન હોય. તો આ બગીચાનું ક્ષેત્રફળ મિત્રો, હવે પરિમિતિના દાખલા સ્વાધ્યાય દસ પોઈન્ટ એકમાં આપણે જોઈએ, અહીંયા સ્વાધ્યાય દસ પોઈન્ટ બે છે એટલે બધા ક્ષેત્રફળવાળા દાખલા આવશે, સૂત્રો બદલાશે, બરાબર? ચલો પહેલો એક્ઝામ્પલ આપણે ગણીએ. તો જો મિત્રો, આપણે રકમ લખી દીધી છે ને આકૃતિ પણ દોરી દીધી. હવે જો પરિમિતિ તો શું કરતા હતા આપણે? કે અહીંયાથી ખાલી લંબાઈની માપણી કરતા હતા, અહીંયાથી અહીંયા અને આમ બધે ફરીને પાછા અહીંયા પહોંચી જતા. હવે આપણે ક્ષેત્રફળ, મતલબ આ અંદર ઘેરાયેલો જે ભાગ છે ને એ બધા ભાગનું આપણે કેલ્ક્યુલેશન કરવાનું છે, બરાબર? તો ચલો ગણીએ. ચોરસ બગીચા એટલે ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર આપણે લખીએ. મિત્રો, જો લંબચોરસ ભાગ હોય ને તો લંબાઈ ગુણ્યા પહોળાઈ એવું થાય, પણ એ તો ચોરસ છે તો આ ભાગ ગુણ્યા આ ભાગ, મતલબ આ પણ લંબાઈ થઈ અને સેમ ટુ સેમ આ જ માપ અહીંયા છે એટલે આ પણ લંબાઈ થઈ. તો ચોરસ બગીચાનું ક્ષેત્રફળ એટલે શું થાય? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ. આનો મતલબ આપણે આવું પણ આની જગ્યાએ આપણે આવું પણ લખી શકીએ કે ભાઈ લંબાઈનો વર્ગ એલની ઉપર બે ઘાત પણ લખી શકીએ, પણ આપણે લંબાઈ ગુણ્યા લંબાઈ રાખીએ, બરાબર? ચલો અઠ્ઠાવન લંબાઈ છે ગુણ્યા આ બાજુ પણ મિત્રો અઠ્ઠાવન થશે, અથવા તો લંબાઈ બે વખત છે તો બે વખત અઠ્ઠાવન અઠ્ઠાવન લખી દેવાના, બરાબર? મીટરનો અહીંયા વર્ગ આવશે કારણ કે બે વખત આવી છે ને એટલા માટે, બરાબર? ચલો મિત્રો, અઠ્ઠાવન ગુણ્યા અઠ્ઠાવન કાચા કામમાં તમારે કરી દેવાનો ગુણાકાર, બરાબર? અઠ્ઠાવન ગુણ્યા અઠ્ઠાવન, તો જવાબ આવશે મિત્રો તેત્રીસો ને ચોસઠ મીટરનો વર્ગ. તો બગીચાનું ક્ષેત્રફળ કેટલું મળશે આપણને? આટલું મળશે આ બગીચાનું ક્ષેત્રફળ. બીજું એક્ઝામ્પલ, લંબચોરસ પ્લોટ છે આપણી પાસે, એની લંબાઈ છે બોતેર મીટર અને પહોળાઈ છે ત્રેસઠ મીટર. આનું ક્ષેત્રફળ શોધવાનું. મિત્રો, જ્યારે આપણે ચોરસ હતો તો શું કર્યું? તો કે આ બાજુને આ બાજુનો ગુણાકાર. અહીંયા બંનેને લંબાઈ કહેવાય કારણ કે બંને માપ સરખા છે. જ્યારે અહીંયા બંને માપ જુદા જુદા છે એટલે મોટા માપને આપણે લંબાઈ કહીશું અને નાનું માપ છે એને પહોળાઈ કહીશું. તો અહીંયા પણ સેમ ટુ સેમ આ બંનેનો ગુણાકાર કરવાનો, બરાબર? ચલો આપણે સૂત્ર લખીએ. અહીંયા આને લંબાઈ અને ગુણ્યા પહોળાઈ, પેન લંબાઈ ગુણ્યા લંબાઈ કરી એવું નહીં, લંબાઈ અને પહોળાઈ આવશે અહીંયા.
લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ અને આને કહેવાય પહોળાઈ. પહોળાઈને મિત્રો બીથી દર્શાવવાના, બરાબર. લંબાઈ કેટલી છે? સેવન્ટી ટુ અને પહોળાઈ છે સિક્સટી થ્રી. આંકડા લખીએ એટલે એકમ પણ લખી દેવાનો, બરાબર. અને આ બંને ગુણાકાર આવશે મિત્રો ચાર હજાર પાંચસો ને છત્રીસ મીટરનો વર્ગ. અને મિત્રો જ્યારે પણ તમે દાખલો આ રીતે શબ્દોમાં પૂછ્યો હોય, શબ્દોમાં લખાણ કરીને, તો એનો જવાબ પણ તમારે આ રીતે શબ્દોમાં પણ, જેમ અહીંયા પૂછ્યું છે કે પ્લોટનું ક્ષેત્રફળ કેટલું થાય, તો આપણે આ રીતે લખવું પડે કે પ્લોટનું ક્ષેત્રફળ આટલું થાય છે, બરાબર ને. ત્રીજો દાખલો મિત્રો જો ચોરસ ક્ષેત્ર ખેતરનું ક્ષેત્રફળ તમને આપી દીધું છે, તો ખેતરની બાજુની લંબાઈ શોધવાની. હવે મિત્રો આપણે એવું સૂત્ર લખવાનું કે જેમાં ક્ષેત્રફળ પણ આવી જાય અને લંબાઈ પણ આવી જાય, તો ક્ષેત્રફળના સૂત્રમાં જ બંને આવું થાય. તો લખીએ આપણે તો કે ભાઈ ચોરસ ખેતરનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, બરાબર. અને આવું ના લખવું હોય તો લંબાઈનો વર્ગ પણ તમે લખી શકો છો. તો ક્ષેત્રફળ કેટલું છે બેટા આપણી પાસે? તો કે પચીસો આપણને આપેલું છે, બરાબર. જે આપેલું છે લખી દેવાનું. અને અહીંયા મીટર સ્ક્વેર, બરાબર. લંબ એલ ગુણ્યા એન એટલે એલનો વર્ગ કહેવાય, બરાબર. હવે મિત્રો વર્ગ દૂર કરો તો આ તરફ વર્ગમૂળ લાગે, તો આ પચીસો જે છે ને બેટા એને આપણે વર્ગમૂળમાં લખી દઈએ, બરાબર. મીટર સ્ક્વેર એકમનો એકમ, અને આ છે ખાલી રહેશે એલ, બરાબર. હવે પચીસોનું વર્ગમૂળ આપણે કાઢવું પડશે. કાચામાં આ કામ કરી લઈએ સૌથી પહેલાં. તો રફમાં આપણે મિત્રો વર્ગમૂળ કાઢીએ સૌથી પહેલાં. તો જો લખીએ આપણે પચીસો, બરાબર. પછી અહીંયા જો એકમનો અંક જીરો હોય અથવા પાંચ હોય તો પાંચથી ભાગ ચલાવવાનો. પચીસ એટલે પાંચથી ભાગ ચલાવે. ચલો પાંચું પાંચું પચીસ અને બે જીરો છે તો બે જીરો આપણે મૂકી દેવાના. ફરી વાર પાંચથી ભાગ ચાલશે, બરાબર. તો કે પાંચ એકા પાંચ, ફરી પાંચથી ભાગ ચાલશે, પાંચ ગુણ્યા દુ દસ અને જીરોના જીરો, બરાબર. ફરી પાંચથી ભાગ ચાલશે. ચલો પાંચ ચોક વીસ, હવે બેથી ભાગ ચાલે, બે બે ચાર અને બે એકા બે. તો જોઈએ પચીસો કોનો વર્ગ છે, તો આપણે આની જોડી બનાવવાની, બે બેની વર્ગ છે એટલે, બરાબર. તો જો પાંચનો વર્ગ ગુણ્યા આ પાંચનો વર્ગ ગુણ્યા આ છેલ્લે બેનો વર્ગ, પાંચ પાંચ પચીસ, પચીસ દુ પચાસનો વર્ગ એટલે મિત્રો પચીસો થાય. મતલબ પચીસોનું વર્ગમૂળ કેટલું નીકળે? પચાસ. આ જો આ વર્ગ અહીંથી દૂર કરો તો આ તારો વર્ગમૂળ લાગી જાય. તો અહીંયા પચીસો વર્ગમૂળ છે, વર્ગમૂળ દૂર કરીએ એટલે અહીંયા લખાશે ખાલી પચાસ અને એકમમાંથી પણ વર્ગ દૂર થઈ જાય, અહીં રહેશે ખાલી મીટર. આ છે આપણી એલ લંબાઈ, બરાબર. તો આપણે જવાબમાં લખીશું કે બાજુની કે આપેલ ખેતરની બાજુની લંબાઈ પચાસ મીટર થાય, બરાબર. જવાબ લખવાનું મિત્રો આ રીતે ભૂલવાનું નહીં.
ઓકે, ચોથો દાખલો, લંબચોરસ ખેતરનું ક્ષેત્રફળ તમને આપી દીધું. લંબચોરસમાં મિત્રો બે વસ્તુ હોય, લંબાઈ અને પહોળાઈ. હવે ક્ષેત્રફળ આપી દીધું અને લંબાઈ પણ આપી દીધી, તો આપણને પહોળાઈ મળી જશે. ક્ષેત્રફળ જે આપેલું છે ને એનું સૂત્ર આપણે લખી દઈએ. ચલો મિત્રો, લંબચોરસ ભાગ હોય એનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર. હવે મિત્રો બીની જગ્યાએ તમે એચ પણ લખી શકો, હાઇટ કોઈ પણ જગ્યાએ એચ પણ હશે, બરાબર. જેમ કે લંબાઈ ગુણ્યા ઊંચાઈ એવું પણ કહી શકાય. ક્ષેત્રફળ તમને આપેલું છે મિત્રો, કેટલું છે? ચોવીસો, ચોવીસો મીટર સ્ક્વેર. લંબાઈ તમને કેટલી આપી? સાહીઠ. તો એલની જગ્યાએ લખીએ સાહીઠ અને બી એટલે પહોળાઈ જે આપણી છે, બરાબર, એને આપણે બીના બી જ રાખીએ. તો મિત્રો આ સાહીઠ એ ગુણાકારમાં આ તરફ છેદમાં ચાલ્યા જશે, તો લખીએ આપણે ચોવીસો મીટર સ્ક્વેર એના છેદમાં સાહીઠ બરાબર અહીંયા રહેશે ખાલી બી. આ સાહીઠ બેટા એ નીચે ચાલે, બરાબર. આ જીરો, આ જીરો, છ ચોક ચોવીસ, ચાર અને જીરો, બરાબર. એટલે અહીંયા આપણો જવાબ આવશે ચાલીસ. આ વર્ગ પણ નીકળી જાય, બરાબર, ખાલી રહેશે મીટર બરાબર બી. એટલે પહોળાઈ આપણને કેટલી મળી? ચાલીસ મીટર. અને જવાબમાં આપણે લખી દેવાનું. મિત્રો જો પરીક્ષામાં આવે ને તો આવા એક્ઝામ્પલ આવે બેટા. જુઓ અહીં કીધું છે કે ચોરસ અને લંબચોરસ બે વસ્તુ છે, એક લંબચોરસ છે અને એક ચોરસ છે, બરાબર. બંને પ્લોટનું ક્ષેત્રફળ કેવું છે? સરખું. લંબાઈ પહોળાઈ ભલે અલગ અલગ, પણ એનું ક્ષેત્રફળ છેલ્લો જવાબ કેવો આવે છે? સરખું, બરાબર. તો ચોરસ પ્લોટની લંબાઈ તમને આપેલી છે અને લંબચોરસ પ્લોટની લંબાઈ પાછી તમને આપેલી છે. હવે લંબચોરસ પ્લોટની પહોળાઈ શોધવાની, કારણ કે ચોરસની તો લંબાઈ એટલી જ હોય ને, બરાબર. તો સૌથી પહેલાં આપણને કીધું છે કે બંનેનું જે ક્ષેત્રફળ છે સરખું છે, એટલે બંનેના ક્ષેત્રફળનું સૂત્ર આપણે લખીએ અને બંનેને બરાબર વચ્ચે મૂકીએ, એટલે કે સરખું બતાવીએ. જો એ લખ્યું ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ એના બરાબર લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ. હવે બંનેના સૂત્ર આપણે લખી દઈએ. તો જો લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ, બરાબર. સોરી, ચોરસનું લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબચોરસ હોય તો એક લંબાઈ હોય અને બીજું હોય પહોળાઈ, બરાબર. ચલો હવે જે કિંમતો આપી છે આપણે એ લખીએ કે ચોરસ પ્લોટની લંબાઈ કેટલી આપી છે તમને? ચાળીસ. તો બે વખત આપણે ચાળીસ ગુણ્યા ચાળીસ કરવા પડશે, બરાબર. લંબચોરસ પ્લોટની લંબાઈ તમને આપેલી છે, પહોળાઈ નથી આપી, એટલે એલની કિંમત આપણે મૂકીશું એંસી, આની કિંમત આપણે એવી ને એવી રાખવી પડશે, બરાબર. અને મિત્રો બધું શું છે? મીટરમાં છે, તો આપણે લખવું એટલે લખીએ અહીંયા, બરાબર. હવે નેક્સ્ટ સ્ટેપમાં આ જે એંસી છે આ તરફ ભાગાકારમાં જતા રહેશે, તો અહીંયા આપણે લખીએ ચાળીસ ગુણ્યા ચાળીસ બરાબર અહીંયા ખાલી બી, આજે સાથે એંસી હતા આ તરફ છેદમાં ચાલ્યા જશે, બરાબર. તો આ જીરો અને જીરો ગયો, ચાર દુ આઠ અને બે અહીંયા રહેશે ખાલી વીસ. તો બી બરાબર આપણને કેટલો જવાબ મળે છે? વીસ. મતલબ આપણે વીસ મીટર પહોળાઈ આપણને મળી. આ બી કોણ હતો? લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ, એટલે લંબચોરસની પહોળાઈ. તો લંબચોરસની પહોળાઈ મિત્રો આપણને કેટલી મળી? વીસ મીટર, બરાબર ને? તો ફાઇનલમાં આ રીતે જવાબ આપણે લખી દેવાનો. છઠ્ઠો દાખલો, ચારસો મીટર લંબાઈ અને ત્રણસો મીટર પહોળાઈવાળા ખેતરને ખેડવાનું. મિત્રો ખેતરને ખેડવાની જ્યારે વાત આવે ને, જો આપણે દસ પોઈન્ટ એકમાં જોયા તો એમાં શું હતું? ખેતરને વાડ કરવાની. તો વાડ કરવાનામાં માત્ર ને માત્ર આપણે પરિમિતિ શોધવી પડે, કારણ કે વાડ આ બધે અંદરની જગ્યાએ ના થાય. જ્યારે ખેડવાની વાત આવે તો બધી અંદરની જગ્યાએ ખેડાય, બરાબર. એટલે આપણે આમાં ક્ષેત્રફળ શોધવું પડે. જ્યારે વાડ કરવાનું એવું હોય તો અહીંયા આપણે ખાલી પરિમિતિ શોધવી પડે, પણ આમાં ખેડવાનું છે એટલે સૌથી પહેલાં આપણે ક્ષેત્રફળનું શોધી લઈએ. લંબચોરસ ક્ષેત્રફળનું લંબચોરસ ખેતરનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ છે મિત્રો ચારસો મીટર અને પહોળાઈ છે મિત્રો ત્રણસો મીટર. ત્રણ ચાર બાર એટલે બારસો મીટરનો સ્ક્વેર આપણું ટોટલ જવાબ આવશે. અરે સોરી, આ બંને ઝીરો છે ને આ બંને ઝીરો, તો બે ઝીરો અહીંયા અને બીજા બે ઝીરો મૂકવા પડશે, બરાબર, મીટર સ્ક્વેર. આટલું ટોટલ ક્ષેત્રફળ થાય. હવે સો ચોરસ મીટરના છ રૂપિયા, તો આટલા ચોરસ મીટરના કેટલા? તો જો મિત્રો આના ગુણ્યા આ કરવાનું છેદમાં સો, બરાબર. તો લખીએ આપણે એક લાખ, અરે કેટલા, હા એક લાખ વીસ હજાર ગુણ્યા છ ભાગ્યા સો રૂપિયા, એક બે એક અને બે, બરાબર. બાર છક્કે બોતેર, બોતેર અને બે જીરો, રૂપિયા. તો આખા ખેતરને ખેડવાના બોતેરસો રૂપિયા આપણે ચૂકવવા પડે, કે ખેતર ખેડવાનો કુલ ખર્ચ બોતેરસો રૂપિયા થાય. સાતમો એક્ઝામ્પલ, ટેબલની ઉપરની સપાટીની લંબાઈ તમને આપેલી છે અને પહોળાઈ આપેલી છે. મતલબ કે ઉપરનો જે આકાર છે કેવો હશે? લંબચોરસ. એને આપણે શું કરવાનું છે? પોલિશ કરવાનો છે. તો મિત્રો પોલિશ તો પછી કરીએ, સૌથી પહેલાં ઉપરનું ક્ષેત્રફળ કેટલું છે તે આપણે જોઈ લઈએ. લખ્યું કે ટેબલની ઉપરની સપાટીનું ક્ષેત્રફળ તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચલો બેટા, લંબાઈ કેટલી છે? તો કે ચાર મીટર. પહોળાઈ કેટલી છે? કે બે મીટર ને પચાસ, એટલે ટુ પોઈન્ટ ફાઇવ મીટર આપણે કહી શકીએ. એ અઢી મીટર કહેવાય, કારણ કે પચાસ એટલે અડધો metre, two point five metre, બરાબર. ટુ પોઈન્ટ ફાઇવ ગુણ્યા ચાર એટલે દસ મીટરનો સ્ક્વેર, બરાબર. તો આટલું ક્ષેત્રફળ આપણને મળ્યું છે. હવે ટેબલને પોલિશ કરવાનો ખર્ચ દર ચોરસ મીટરના અઢીસો રૂપિયા લેખે, મતલબ એક ચોરસ મીટરના અઢીસો રૂપિયા, તો દસ ચોરસ મીટરના કેટલા? હવે એક ચોરસ મીટર પોલિશ કરવાનો ખર્ચ બસો પચાસ રૂપિયા, તો દસ ચોરસ મીટર. મિત્રો અહીંયા મીટરનો વર્ગ લખીએ તો એને ચોરસ મીટર પણ આપણે કહી શકીએ, બરાબર. આની જગ્યાએ તમે ચોરસ મીટર લખો તો પણ ચાલે. મીટરના કેટલા રૂપિયા? તો આપણે લખીએ દસ ગુણ્યા બસો પચાસ છે, એક હોય તો છેદમાં લખવાની જરૂર નથી, બરાબર. જવાબ આવશે આપણો પચીસો રૂપિયા. અને આ રીતે છેલ્લે જવાબ લખી દેવાનો. હવે મિત્રો આવો એક્ઝામ્પલ એકદમ શાંતિથી સમજો, કારણ કે એક જ સ્ટેપમાંનો જવાબ આવી જાય, બાકી તમારે બે સ્ટેપ કરવા પડશે. ધ્યાનથી સમજો. અહીંયા જો જ્યારે પણ કોઈ મોટું માપ આપ્યું હોય અને એની અંદર નાનું માપ ફિટ કરવાનું હોય તો સૌથી પહેલાં તમારે શું કામ કરવું પડે કે મોટા ભાગનું ક્ષેત્રફળ એ શોધી લેવાનું, પછી નાના ભાગનું ક્ષેત્રફળ શોધવાનું, પછી મોટા ભાગના ક્ષેત્રફળને નાના ભાગના ક્ષેત્રફળ વડે ભાગાકાર કરવો પડે, બરાબર. પરંતુ અહીંયા તમે જુઓ, આપણે એક કામ કરીશું. સૌથી પહેલાં મોટો જે ભાગ છે, જેમ કે લંબચોરસ ઓરડો, તો એનું ક્ષેત્રફળ ઉપર લખીએ અને એના છેદમાં જ આપણે ટાઇલ્સ જે છે જે અંદર ફિટ કરવાની છે એનું ક્ષેત્રફળ લખવાડશું. એટલે આપણે ડાયરેક્ટ જ એક જ સ્ટેપમાં એનો જવાબ મળી જશે, મતલબ વારાફરતી ત્રણ આખા સ્ટેપ નહીં કરવા પડે. તો જોઈ લખીએ આપણે દિવાલના તળિયાનું ક્ષેત્રફળ તો કે નવ મીટર, અરે સોરી મિત્રો, એક કામ કરીએ, એકમ લખીએ, લંબાઈ ગુણ્યા પહોળાઈ. ટાઇલ્સનું ક્ષેત્રફળ તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ, અને આના બરાબર જવાબ મળશે એ છે આપણી ટાઇલ્સની સંખ્યા આપણને મળશે, બરાબર. તો ચલો મિત્રો, દિવાલના તળિયાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ નવ પહોળાઈ છ, તો નવ મીટર ગુણ્યા છ મીટર છેદમાં ટાઇલ્સનું ક્ષેત્રફળ તો કે પંદર ગુણ્યા પંદર સેન્ટીમીટર, પંદર સેન્ટીમીટર ગુણ્યા પંદર સેન્ટીમીટર બરાબર ટાઇલ્સની સંખ્યા. હવે જો બેટા, નવ છ ચોપન મીટર છેદમાં પંદર ગુણ્યા પંદર એટલે બસો પચીસ, અને નીચે આવશે આપણે પંદર ગુણ્યા પંદર એટલે બસો ને પચીસ સેન્ટીમીટર બરાબર ટાઇલ્સની સંખ્યા. મિત્રો, આપણે ભાગાકાર ત્યારે જ કરી શકીએ જ્યારે બંને એકમો સરખા હોય. હવે સોરી, મીટર અને મીટર એટલે મીટરનો વર્ગ. હવે જો આપણે એક કામ કરવું પડશે, કાં તો સેન્ટીમીટરને મીટરમાં ફેરવો, કાં તો પછી મીટરનો વર્ગ છે એને સેન્ટીમીટરમાં ફેરવો. તો મિત્રો, આપણે મોટા એકમને જ નાના એકમમાં ફેરવીએ તો ચોપન મીટરનો સ્ક્વેર છે તો આનું થશે ચોપન. હવે જો મિત્રો, એક મીટર બરાબર સો સેન્ટીમીટર, પણ એક મીટરનો વર્ગ હોય તો તમારે દસ હજાર સેન્ટીમીટર લખવા પડે, બરાબર? સેન્ટીમીટરનો વર્ગ અહીંયા જો અહીંયા પણ પંદર ને પંદર એટલે સેન્ટીમીટરનો વર્ગ. હવે જો ચોપનસો છે તો આપણે એની જોડે કેટલા, એક મીટરનો વર્ગ હોય તો દસ હજાર, તો ચોપન મીટર તો કે ચોપન પાંચ લાખ ચાલીસ હજાર જવાબ આવશે, બરાબર? આની પાસે ચાર જીરો મૂકી દેવાના, અહીંયા ચાર જીરો થાય ને એટલા માટે. અને અહીંયા લખવાનું આપણે બસો ને પચીસ. અહીંયા પણ હવે સેન્ટીમીટરનો વર્ગ, નીચે પણ મિત્રો સેન્ટીમીટરનો વર્ગ. ટાઇલ્સની સંખ્યા અહીં લખતા નથી, પછી લખી દઈશું. હવે મિત્રો ચોપન એટલે પાંચ લાખ ચાલીસ હજાર ભાગ્યા બસો પચીસ તમે કરશો તો તમારો જવાબ આવશે મિત્રો ચોવીસો ટાઇલ્સ, બરાબર? તો આ આપણો ફાઇનલ આન્સર છે. હવે આના પછીના જે એક્ઝામ્પલ છે એ બીજા ભાગમાં આપણે જોઈશું અને બાકીના તમામ વિડીયોની લિંક તમને આ જ વીડિયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ જ એક્ઝામ્પલની ગણતરી આપણે બીજી રીતે કરીએ મિત્રો. અહીંયાથી એક બીજું સ્ટેપ લઈ લઈએ. અહીંયા જો મિત્રો, કારણ કે આમાં તમારે ભાગાકારમાં થોડો પ્રોબ્લેમ થશે, આમ નહીં થાય. હવે જો અહીંયાથી આપણે નીચે સ્ટેપ લઈએ છીએ, નવ મીટર છે, બરાબર? ચલો લખી દઈએ એકવાર, નવ મીટર ગુણ્યા છ મીટર છેદમાં પંદર સેન્ટીમીટર ગુણ્યા પંદર સેન્ટીમીટર. હવે જો બેટા, અહીંથી એક ઇઝી રીતે આપણે કરીએ છીએ. નવ અહીં ખાલી મીટર છે તો મીટરને સેન્ટીમીટરમાં ફેરવવા હોય તો સો વડે ગુણાકાર કરવો પડે. તો નવ મીટર એટલે નવસો સેન્ટીમીટર થાય.
છ મીટર એટલે છસો સેન્ટીમીટર થાય, પંદર સેન્ટીમીટર, તો અહીંયા એ તો એવું નહીં લખવાનું, બરાબર. હવે જો પંદર છક્કે નેવું અને જીરો આપણે મૂકી દઈએ એટલે પંદર ગુણ્યા સાઠ એટલે નવસો, પંદર ચોકું સાઠ, ચાર અને જીરો. તો નીચે કંઈ ના વધ્યું, પણ ઉપર કેટલા વધ્યા? તો કે સાઠ ગુણ્યા ચાળીસ. આનો જવાબ આવશે છ ચોક ચોવીસો ટાઇલ્સ, બરાબર. તો એ ભોંયતળિયા પર આટલી ટાઇલ્સ આપણી ફિટ થશે, બરાબર. તો મિત્રો તમે શું કરજો કે અહીંયા આ જે ગણતરી છે એ કરવી હોય તો પણ વાંધો નહીં, કારણ કે ભાગાકારમાં પ્રોબ્લેમ થશે. તો આ ભાગ આ ગણતરી ન કરીને સીધું જ તમે અહીંયાથી અહીંયા લખાણ લઈ લેજો અને પછી આ આ ગણતરી તમારા માટે ઇઝી રહેશે, બરાબર. તો છેલ્લે આ રીતે આપણે જવાબ લખી દેવાનો, બરાબર. આ સાથે વિડીયો પૂરો, બાકીના તમામ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને નવ પછીના સોરી આઠ પછી નવથી તેર એક્ઝામ્પલ છે એ બીજા ભાગમાં તમને મળી જશે.